જય માતાજી, રામ રામ સીતારામ. જેમ ભજીયાનું કામ હાલે. આ બાજુ આમ હે ને ચણાના લોટના બનાવે, ડુંગળી નાખશે એવા ને કે ડુંગળી વાળા અલગ બનાવશે, મરસાને ડુંગળી વાળા. ડુંગળી કપ કટિંગ કર્યું એવા ને કટિંગ કરીને જો આમ કે ડુંગળી ને મરસા હે ને એ અલગ બનશે, અલગ અલગ સિસ્ટમ હે. પછી આ તરવાના હે કે મરચાં તરશે. આમાં ડુંગળી અને મરચાંવાળા. આ બાજુ મેથી છે, મેથી ને ધાણા, એ વાર મેથી ને ધાણાના બનાવશે. પછી આ બનાવશે બટેટાવાળા. એને કે બટેટાના અલગ અલગ સિસ્ટમથી બને. હા, બધા નક નકરા. આ બાજુ ગરવાળા બની ગયા. એને કે ગરવાળા તો ચાલુ છે હજી. હવે આમાં જો બટેટાવાળા બનાવે છે. તમને બતાવીએ કેમ બનાવે આ રસોઈયા. એમાં લોટ જાડો જોઈએ ને, આમાં લોટ જાડો હોય એટલે હાલે. કોઈ વાર બટેટા વાળા ખાય, કોઈ ડુંગળી મરચા વાળા ખાય, કોઈ મેથી વાળા ખાય. અલગ અલગ છે બધી સિસ્ટમ. એક એક ના બનાવે અમારે, આમ બે ત્રણ જાતના ભેરા બનાવી નાખે. બે મહિને બનાવે એટલે એક મહિને બનાવી દે, મહિને બે મહિને બનાવે તો બધાયનું આવી જાય. કોઈને ડુંગળી વાળા ભાવે, કોઈને મેથી વાળા ભાવે, કોઈને બટેટાના, અલગ અલગ. એમ તેલ બેલ ને હોય ચોખ્ખું ઓર્ગેનિક. સુગંધ જોરદાર આવે આમાં ફોનમાં. સુગંધ ના આવે તમને ને કહેવાય ને કે આ તેલનો સુગંધ હે ને આમ અડધો કિલોમીટર સુધી આવે. એના કે ઘરનું તેલ હોય ને એટલે ઓલો લઈ આવીએ ને એને સુગંધ જ ના આવે. એમાં નિમક ડલા એને કે મીઠું છે. લીંબુ નાખશે, સાજીના ફૂલ નાખ્યા.
આ બાજુ હજી બટેટાવાળા ચાલુ છે. આ બાજુ લીંબુ નાખે એમાં. લીંબુ નાખે, લીંબુ ને સાજીના ફૂલ એટલે ઉફે. આ બાજુ જમવાનું ચાલુ છે. એક ભાઈ આમાં આ ખાય ને એક ભાઈ દૂધ ખાય. દૂધ ને નક નકરું હાલે. જો આમાં લીંબુ નાખે એટલે મીંડા ફીણ વરવા. પાણી નાખે. જો મેથી નાખે, ધાણા ને મેથી નિવાર નાખે, ધાણા ને મેથી. અટાણે આ ભજીયા હારા થાય કે ધાણા ને મેથી મરચાં ને ડુંગળી. આપણે એમ ડુંગળી કહીએ ને ત્યાં બધા પ્યાજ કહીએ ઘણા. આખા ઇન્ડિયામાં તો પ્યાજ જ કહીએ. પ્યાજ કહીએ તો ખબર પડે, આપણે ડુંગળી કહીએ કે તો ખબર ન પડે. મિક્સિંગ બધું બનાવી નાખશે. ત્યારે આ ઠંડીમાં આહાર. પછી અમારે ગામડાવાળાના બે ત્રણ ટાણા હાલે, એક ટાણામાં ના હાલે કંઈ. એને કે પાછા બે ત્રણ ટાણા હાલશે.
લોટ નાખ.
હમ
લોટ નાખ ને બધામાં ડુંગળી વધારે દેખાય.
હવે જો મેથી ડુંગળી વાળા મરચાં એમાં બધું ધાણા મિક્સ મસાલો હોય આમાં. હવે એનો વારો આવી ગયો.
દહીં ને મરચાં ને એવું બધું ખાસું, ડુંગળી ને એવા, ડુંગળી તો આમાં હોય. તો મેથી વાળા બને એકલા સટાણે મેથી હારી કડવી ને એને કડવી હોય ને એટલે મેથી હારી. જેમ રામ લખનનામાં હમણાં હે ને હવારમાં દઈએ. હા, ગોળીઓ તે દી હવારમાં દીધી હતી ને, એટલે હવારમાં જોગાણ દઈએ. હવે બંધ કરી દઈએ, હવે હાંકવાના નથી આને. જો ડોન આવ્યા અમારે, એને બેયને નક્કી નક્કી મૂક્યું. એમ તો હોજા ઉતરી ગયા, એને હોજા ઉતરી ગયા, એને હોજા બજાને ઉતરી ગયા. પગમાં જો, નકર હોજા સડી ગયા હતા. એક એક પગમાં ઓલી કોરના વધારે સીડ્યો હતો, તેમ તો હોજા ઉતરી ગયા. સણામાં હવારમાં ઠાર બધા આવી ગયા ને એ નડ્યું હતું, નકર તો હાલતા ને પાછા સણા મોટા થઈ ગયા. એટલે પાટલા યાર ને કે પાટલા ભૂટકી ગયા હતા. તને ન બોલાવે કોઈ, વહી જા વહી જા. જો અમારે લક્કી ભહે એટલે એમણા જોવે. આ બાજુ જો આમ સાણા હુકવેલા હે, એમ આમાં સાણા હે, એને હુકવેલા એટલે સુમા આખાન થઈ જાય. આમાં જોઈ લે, બોલો દેશી ભહે એવો, બરાબર. એને કે દેશી આમ ભહે એવો વયા જાય, બોલાવતો ને ના ના એને કડતો ને રોગો ભહે ભૈયા જાય એટલે પાછો ભહે. તો જો થઈ ગયા એમ કમ્પ્લેટ. હવે હમણાં ખાઈ જાય, જોઈ લે જોઈ લે એમ કે કોણ આવ્યું. એને હોરન થયું એટલે આવા જૂનાજી જોવે કે આ કોણ હે, આમાં કંઈ ખબર નથી પડતી. કૂતરો ભહે ને ખાતા ખાતા મીંડ્યા ખાણ જોગાણ મૂકી દીધું, કે જોગાણ મૂકી દીધું ને મીંડ્યા જોવા ભડકે એવા એમ એને કે ભડકે એવા. અજાણ્યા ના આવવા દે, બાકી આમ કોઈ ન બોલાવે. એને અજાણ્યાને કોઈ નહીં ના આવવા દે બાજુમાં. તો હમણાં વરે એ ઊભવાનું.
તમે હાંકવા હોય ને સણામાં તને બપોર પછી હકાય, સણા મોટા થઈ ગયા એટલે જ ન હકાય પછી. અમારે એક લાખાભાઈ હતા, એ કહેતા હતા કે રમે અમારે હરઠ બાજુ હાકે ને તો આગલા પગમાં કે આમાં કપડાં બાંધી દે કે કોથરો બાંધી દે ને પછી હાકે કે, એટલે બધું લાગે નહીં કે આના કે ખારિયું લાગે, ખાર હે સણાનો. પણ આ તો બાંધવા ન દે, કાં પગને અડવા ન દે એટલે બાંધવા ન દે. અને હે સમજી લીજો, આ મજૂરના દોઢક લાખ બસાવ્યા, નકર એવું ખડ થતું હતું સણાવમાં. સણા વાયલા ન હોત ને તો દોઢ લાખ રૂપિયા દે તો નેદવાનું પૂરું નહોતું થાય એમ, કારણ કે આપણે ઓલી દવા હો એ ખડની દવા આવે ને એ જ જબરજસ્ત નુકસાન કરે માણસને, ખેતરને, બધીને, મોલને પણ. એટલે એ દવા આપણે મૂકી જ નહોતી, એટલે ખડ જે હાથે આકે તે એવું ઉગે, એટલે બે કોર ઉખ્યા તા પૂરું કરી દઈએ. ને આ કદાચ લાખ દોઢ લાખ દે તો નેદા એમ નહોતું જોઈ ને દેતો હતો, એવું ખડ થયું હતું. એટલે પાડી નાખ્યું, એટલે બધું આવું કામ કરે રાખે. એટલે જો ને મીંડા હવે સાટવા એકા બીજાને એમ ખાઈ ગયા, પણ હજી આમ થોડું થોડું હોય સાટી જાય તો મેં કીધું હાલે. હવે તો આમ રેડી થઈ ગયા જો, બે પગ હોજો ઉતરી ગયો, બે માં હે જરા જરા, પણ એ ઉતરી જાય.